નિર્જળા એકાદશી, જેને આપણે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ. આ એકાદશીનો મહિમા, આ વ્રત કરવાની વિધિ અને વ્રતની કથા, આ ત્રણ બાબતો આપણે સમજીએ. આવતીકાલે 18 જૂન 2024ના રોજ જ્યેષ્ઠ સુદ અગિયારસના દિવસે નિર્જળા એકાદશી છે. આ વર્ષે નિર્જળા એકાદશી 17 જૂને કરવી કે 18 જૂને કરવી એવી મૂંઝવણ હતી, કારણ કે બે અગિયારસ હતી. પણ સામાન્ય રીતે હિન્દુ ધર્મમાં ઉદય તિથિ અનુસાર વ્રતની શરૂઆત સૂર્યોદય સાથે થાય છે, તો 18 તારીખે એ ઉદય તિથિ અનુસાર એકાદશી છે. તેથી નિર્જળા એકાદશી 18 જૂને રાખવામાં આવશે. હિન્દુ ધર્મમાં નિર્જળા એકાદશીનું વિશેષ મહત્વ છે. એમ માનવામાં આવે છે કે જે વ્યક્તિ વર્ષની 24 એકાદશીનું પાલન ન કરી શકે તેણે નિર્જળા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આમ કરવાથી અન્ય એકાદશીઓનો પણ લાભ મળે છે. આ એકાદશીના દિવસે ખાધા પીધા વિના ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. તેને ભીમ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જળા એકાદશીના દિવસે નીચેના મંત્રોનો જાપ કરવો જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, ઓમ વૈષ્ણવે નમઃ. આ નામના જપની માળા કરવાથી પણ આપણને એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. બાળકો, વૃદ્ધો, સ્ત્રીઓ જે વ્રત નથી કરી શકતા તો ભગવાન વિષ્ણુના નામના જાપ પણ એ દિવસે કરવા જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે તુલસીનું પૂજન કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. નિર્જળા એકાદશી પર તુલસીની પૂજા કર્યા પછી સાંજે તુલસીની સામે ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો અને ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ પણ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વૈષ્ણવે નમઃ, એ જાપ પણ તુલસીનો દીવો પ્રગટાવીને કરવા.
તુલસીની પ્રદક્ષિણા પણ કરવી. 11 વાર પ્રદક્ષિણા કરો તો પરિવારની સમસ્યાઓ દૂર થઈ શકે છે. પ્રદક્ષિણા વખતે બોલવાનો મંત્ર પણ જોઈએ. યાની કાની ચ પાપાની બ્રહ્મ હત્યાદિકાની ચ તાની તાની પ્રણશ્યતિ પ્રદક્ષિણાઃ પદે પદે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા નિર્જળા એકાદશી શુભ અવસર છે. ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક પ્રતીક પણ બનાવી શકો. સ્વસ્તિકના કારણે સમર્પણ, પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધા પ્રાપ્ત થાય છે. મોક્ષ, ધર્મ, અર્થ, કામ અને બ્રહ્મ એ પણ પ્રાપ્ત થાય છે. તો એકાદશીના દિવસે ઘરના દરવાજા પાસે સ્વસ્તિકનું પ્રતીક બનાવવું તો પણ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું મહત્વ સમજાવતા એક શ્લોક પણ આપણે જોઈએ. અશ્વમેઘ સહસ્ત્રાણી રાજસૂય શતાની ચ એકાદશી ઉપવાસસ્ય ફલમ નાહર્તિ ષોડશી. 1000 અશ્વમેઘ યજ્ઞો, અશ્વમેઘ સહસ્ત્રાણી અને 100 રાજસીય યજ્ઞ કરવાથી રાજસૂય શતાની ચ જે ફળ મળે છે, એકાદશી ઉપવાસસ્ય ફલમ નાહર્તિ ષોડશી, તેટલું જ ફળ નિર્જળા એકાદશી કરવાથી મળે છે. અને એકાદશી ઇન્દ્રિય પાપમ યત્કૃતમ ભવતિ પ્રભો એકાદશી ઉપવાસેન તત્સર્વ વિલયમ વ્રજે. માનવીએ કરેલા તમામ પાપ આ વ્રત કરવાથી નાશ પામે છે. આ એકાદશીને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ. ભીમ અગિયારસ કેમ કહેવાય છે એની વ્રત કથા પણ આપણે સમજીએ. નિર્જળા એકાદશીના વ્રતની કથા વિશે ભીમસેને વેદ વ્યાસજીને પૂછ્યું કે અમારા ચારે ભાઈઓ, માતા કુંતા અને દ્રૌપદી છએ જણ એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને મને પણ ભોજન નહીં કરવા જણાવે છે, પણ મારાથી ભૂખ વેઠી શકાતી નથી, તેથી વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે તેવો ઉપાય બતાવો. આવું ભીમસેને વેદ વ્યાસજીને પૂછ્યું.
ત્યારે વેદવ્યાસજીએ ભીમસેનનું વચન સાંભળીને બોલ્યા, જો તને સ્વર્ગ વાલું હોય અને નર્ક અનિષ્ટ હોય તો બંને પક્ષની એકાદશીઓએ ભોજન કરવું નહીં. પ્રથમ તો વેદવ્યાસજીએ પણ ભીમસેનને કહ્યું કે તારે સ્વર્ગમાં જવું હોય તો બધી જ એકાદશી કરવી જરૂરી છે. ભીમસેને વેદવ્યાસજીને કહ્યું કે હું દિવસમાં એક વખત પણ ભોજન વિના રહેવા અસમર્થ છું, તો પછી બે વખત તો ભોજન વિના કેમ રહી શકું? કારણ કે મારા પેટમાં વૃક નામનો અગ્નિ છે, જેથી ખાધા વગર રહી શકાય તેમ નથી. જેથી કોઈ એવો ઉપાય મને કહો કે જેથી મને બધી એકાદશીનું ફળ મળે. ભીમે ફરી વેદવ્યાસજીને વિનંતી કરી કે મને એવું વ્રત બતાવો કે બારે મહિનાની એકાદશીનું ફળ મળે. વેદવ્યાસજીએ કહ્યું, જેઠ સુદ એકાદશીનું પ્રયત્નપૂર્વક વ્રત કરવું, તેમાં સ્નાન અને આચમન સિવાય જળનો સંબંધ રાખવો નહીં. જે માણસ એકાદશીના સૂર્યોદયથી બારસના સૂર્યોદય સુધી જળપાન પણ કરતો નથી તેને પ્રયત્ન વિના સઘળી એકાદશીનું ફળ મળે છે. અહીં જો આપ નિર્જળા એકાદશી કરો છો તો બારે મહિનાની એકાદશીનું ફળ મળે છે, પણ આપ એ નિર્જળા એકાદશીના દિવસે ફળાહાર કરીને ઉપવાસ કરો છો તો એકાદશીનું તો ફળ મળે જ છે, પણ સઘળી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય નહીં. બારસના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી બ્રાહ્મણને વિધિથી જળ અને સુવર્ણ આપી ભોજન કરાવ્યા પછી નિયમથી પોતે ભોજન કરવું. હે ભીમસેન, વિધિથી એકાદશીનું વ્રત કરવાથી આખા વર્ષની સઘળી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. તો નિર્જળા એકાદશી કરી બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી અને પછી ભોજન કરવું. આ વાત સાક્ષાત નારાયણે વેદવ્યાસજીને કહી છે. જ્યેષ્ઠ સુદ એકાદશી એ નિર્જળા વ્રત કરવાથી સઘળા તીર્થની યાત્રા, ગંગા તીર્થ, કાશી તીર્થ, અન્ય તીર્થો એના યાત્રા દાનથી પણ અધિક ફળ મળે છે. જળ અને સુવર્ણ આપી ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું.
એકાદશીના દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી કાળા યમદૂતોના દર્શન થતા નથી, એટલે મૃત્યુ સમયે યમદૂત લેવા આવતા નથી, પણ પીળા વસ્ત્ર પહેરનારા, ચક્રને ધારણ કરનારા વિષ્ણુદૂતો આવે છે. એવા વ્યાસજીના વચનો સાંભળી એકાદશીના દિવસે ભીમસેને પણ નિર્જળા વ્રત કર્યું. તેથી આ એકાદશી ભીમ અગિયારસ નામથી પણ પ્રસિદ્ધ થયેલી છે. કોઈ પણ સ્ત્રી કે પુરુષ જો એકાદશીનું વ્રત કરે તો તેના મેરુ પર્વત જેવડા મોટા મોટા પાપો પણ બળીને ભસ્મ થઈ જાય છે. પોતાની શક્તિ પ્રમાણે વસ્ત્ર વડે વીંટેલા અને તેમાં થોડુંક સુવર્ણ નાખી ગળામાં જળ ભરી સુપાત્ર બ્રાહ્મણને દાન કરો એમ શ્રી કૃષ્ણએ કહ્યું છે. એકાદશીના દિવસે શ્રદ્ધા રાખી નારાયણનું પૂજન કરવું, બ્રાહ્મણોને વિવિધ પ્રકારનું ભોજન કરાવવું, દક્ષિણા આપી પ્રસન્ન કરવા. જો બ્રાહ્મણો પસંદ થાય તો સાક્ષાત નારાયણ પ્રસન્ન થાય. જે માણસો આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે, નારાયણનું પૂજન કરે છે, દાન આપે છે, રાત્રે જાગરણ કરે છે, તે સેંકડો વર્ષો સુધી વૈકુંઠ ધામમાં જાય છે. આ કથા ભાવથી સાંભળે, બીજાને સંભળાવે તે સ્વર્ગને પામે છે. માણસ સર્વ પાપોનો નાશ કરી એકાદશીનું વ્રત કરે છે, તે સર્વ પાપોથી મુક્ત થઈ મોક્ષ પદને પામે છે. આવી રીતે મહાભારતમાં અને પદ્મપુરાણ જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશીનું મહત્વ આપેલું છે. તો જે વ્યક્તિથી જે પ્રમાણે થઈ શકે, જો નિર્જળા ઉપવાસ થઈ શકે તો વધારે સારું છે, ન થઈ શકે તો ઉપવાસ કરવો, ઉપવાસ ન થઈ શકે તો વિષ્ણુ ભગવાનની પ્રાર્થના કરવી, જાપ કરવા, ઓમ નમો ભગવતે વાસુદેવાય, તુલસીજીની પૂજા કરવી, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો નિર્જળા એકાદશીનું મહત્વ અને વ્રત કથા આપે સમજ્યા. આ ઉપરાંત મારા દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતા પર પણ વિડીયો મૂકવામાં આવે છે. આપને રસ હોય તો Spiritual Motivational by Haresh Joshi A channel subscribe કરો, શેર કરો, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વૈષ્ણવે નમઃ.